શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. ઉઠ અઘ ભંજના દત્ત મુનિરંજના સંસ્કૃતિ ગંજના વિશ્વમૂર્તે. પૂર્ણ કરે કામના, સત્ય કર નામના, દુઃખ હર વામના ભવ્ય મૂર્તે. ભક્ત આવી ખડા બારણે બાપડા, હાથમાં લઈ પડા પુષ્પ ફળના. કેમ ભૂલી તમે ભક્તજન આસમે, કાં ઉપેક્ષા ગમે દૈવ મારું. વિષય ધૂલી ઉડે, સૂઝ કાંઈ નવ પડે, આંખ ચોડી રડે જીવ હારી. વિરતિ જલધારથી, બોધ આસારથી, સ્વાત્મ વિચારથી ટાર હાડી. દોડ સદગુરુવરા, કર હવે તો ત્વરા, આવ્યા ખર જરા કાળ દૂટી. રંગ શિરનો ફર્યો, ચિત્ત મળ ના ઘડ્યો, વ્યર્થ દોડી મર્યો કર્મ કૂટી. ઉઠ અઘ ભંજના દત્ત મુનિ રંજના સંસ્કૃતિ ગંજના વિશ્વમૂર્તે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
અધ્યાય ઓગણચાલીસ અને તેની ફળશ્રુતિ છે કે તેનાથી સર્પદોષનું નિવારણ થાય છે. નાગેન્દ્ર શાસ્ત્રી સાથેનો સંવાદ.
તેમાં મેં નાગમણિનો સ્વીકાર કરી અને પછી પ્રવાસનો પ્રારંભ કર્યો, એટલે કે શંકર ભટ્ટે. શ્રી પીઠિકાપુરમ ક્ષેત્રમાં ક્યારે પહોંચીશું તેમ મનમાં તીવ્ર ઈચ્છા થતી હતી. કાળનાગનું સ્વરૂપ. પ્રવાસમાં અમે એક બ્રાહ્મણના અતિથિ તરીકે રહ્યા. તે બ્રાહ્મણનું નામ નાગેન્દ્ર શાસ્ત્રી. તેઓ મંત્રશાસ્ત્રમાં નિષ્ણાત હતા. તેમના ઘરમાં અનેક સાપ, નાગ નિર્ભયપણે ફરતા. તેઓ કોઈને કરડતા ન હતા. નાગેન્દ્ર શાસ્ત્રી આ નાગ કે સાપને પોતાના સંતાન પ્રમાણે સંભાળતા. નાગ સાપ પણ નિર્ભયપણે તેમના શરીર પર રમતા. દિવ્ય નાગ દિવ્ય નાગને માથે મણિ હોય છે. અનેક વર્ષોથી તે બ્રાહ્મણ નાગની ઉપાસના કરતો હતો. તેણે કાળનાગ નામનો મણિ પૂજા માટે પ્રાપ્ત થાય તે માટે નાગદેવતાની અખંડ આરાધના શરૂ કરી હતી. નાગમણિનો પ્રભાવ. નાગેન્દ્ર શાસ્ત્રીએ અમને કહ્યું, હે ભાઈઓ, આજનો દિવસ અત્યંત શુભ દિવસ છે. તમારા જેવા મહાન ભક્તોના ચરણકમળ મારી ઝૂંપડીને પાવન કરવા આવ્યા. હું પંદર વર્ષનો હતો ત્યારે શ્રીપાદ પ્રભુના દર્શન કરવા ગયો હતો. પીઠિકાપુરમ ક્ષેત્રના કુકુટેશ્વર મંદિર અને પાદગયા ક્ષેત્રના દર્શન કર્યા. મંદિરના સ્વયંભૂ દત્તાત્રેય મૂર્તિ પાસે એક કાળનાગને જોયો. તેના માથા ઉપર એક મણિ હતો. કાળ ઉપર શાસન કરનાર કરતા નાગને કાળનાગ કહે છે. કાળનાગની ફેણ પર મણિ હોય છે અને તે નાગ મહર્ષિ પ્રમાણે નિરંતર યોગ ધ્યાનમાં મગ્ન હોય છે. માનવને જ નહીં પરંતુ નાગ જાતિની પણ જુદી જુદી આધ્યાત્મિક સ્થિતિ હોય છે. સાધારણતઃ કાળનાગ મનુષ્યને દેખાતો નથી. કાળનાગની ફેણ પર રહેતા મણિ પર મંગળ ગ્રહથી આવનાર અશુભ સ્પંદનોની નિવારણ કરવાની શક્તિ હોય છે. આ નાગમણિને લીધે અશુભ સ્પંદનોનો લય થઈ અને પછી શુભપ્રદ સ્પંદનો સ્ફુરિત થાય છે. તે મંગળમય સ્પંદનો વડે મંગળ ગ્રહથી પીડાતા પીડિતોની પીડા નષ્ટ થઈ શુભ ફળ પ્રાપ્ત થાય છે. જન્માક્ષરમાં મંગળ ગ્રહ યોગ્ય સ્થાનમાં ન હોય તો જીવનમાં અનેક વિઘ્નો આવે છે, જેમ કે ઘરના સભ્યોનો વિરોધ, ભાઈનો વિરોધ, મિત્રનો વિરોધ, ઋણ, બાધા, કન્યાના વિવાહને વિના કારણે વિલંબ, કોઈપણ કામમાં કુશળતા હોવા છતાં યશ પ્રાપ્તિ ન થવી ઇત્યાદિ. સ્વયંભૂ દત્તાત્રેયના દર્શન કર્યા પછી મને નાગમણિ પ્રાપ્ત થાય તેવી તીવ્ર ઈચ્છા થઈ. તે મણિ પ્રાપ્ત થાય એટલે જીવનમાં સર્વ કંઈ મળ્યું તેમ હું સંતોષ માનત.
શ્રીપાદ પ્રભુની પાદુકાનો મહિમા અને નાગદોષ નિવારણાર્થેનો નિયમ. હું નાગેન્દ્ર શાસ્ત્રી નૃસિંહવર્માના ઘરની નજીકથી પસાર થતો હતો. શ્રીપાદ પ્રભુ તેમના ઘરમાં સામેના પ્રાંગણમાં લીલા વિનોદ કરતા હતા. તે સાથે ઝાડવાઓને પાણી સિંચવાનું કામ પણ ચાલુ હતું. શ્રી નૃસિંહવર્મા ઝાડ ફરતે ક્યારા બનાવતા હતા. તેમના આંગણામાં એક ઔદુંબરનું ઝાડ હતું. ઔદુંબરને સારી રીતે પાણી મળે તે માટે ઝાડ ફરતે પાળી બનાવતા હતા. તે દરમિયાન તેમના હાથમાં શ્રીપાદ પ્રભુની તાંબાની પાદુકાઓ હાથમાં આવી. તે પાદુકાઓ બાર વર્ષની ઉંમરના કિશોરની સામુદ્રિક અતિ શુભ લક્ષણોથી યુક્ત એવી પાદુકા હતી. તેટલામાં નાગેન્દ્ર શાસ્ત્રીની બૂમ મારા કાને અથડાઈ. હું આશ્ચર્યથી તેમની નજીક ગયો. નૃસિંહવર્મા તે પાદુકાને શુદ્ધ જળથી અને પછી શ્રીફળના જળથી સ્નાન કરાવતા હતા. પાદુકાને સ્વચ્છ જળથી ધોઈ તેમણે તે પાદુકા શ્રીપાદના પાદપદ્મ પાસે મૂકી. તે પાદુકાની પૂજા કરવા માટે વર્મા ખૂબ જ ઉત્સુક હોય તેમ લાગતું હતું, પરંતુ શ્રીપાદ પ્રભુનો સંકલ્પ તો કંઈક જુદો જ હતો. તે પાદુકાની ઉપર તેમણે પ્રેમથી હાથ ફેરવ્યો. નાગેન્દ્રને તેમણે આજ્ઞા કરી કે એક પીઠની સ્થાપના કરો અને આ પાદુકાનું પૂજન કર. શ્રીપાદે વધુમાં કહ્યું, નાગેન્દ્ર શાસ્ત્રી, તું કાળનાગના માથા પરનો મણિ તને પ્રાપ્ત થાય તે દિવસની રાહ જુએ છે ને? હું તારા પર પ્રસન્ન થયો છું. કાળનાગ જે દિવ્ય પાદપદ્મની આરાધના કરે છે તેના દિવ્ય મણિ વડે જે સ્વામીની પૂજા કરે છે તે સ્વામી હું જ છું. આ દિવ્ય પાદુકાઓ મારી જ છે અને તેની જ તું નિત્ય નિયમથી પૂજા અર્ચના કરતો રહેજે. આધિ વ્યાધિથી પીડિત લોકો તારી પાસે આવશે, તેમને તું પાદુકાનું તીર્થ એટલે કે ચરણામૃત આપજે. ચરણામૃતનું પ્રાશન કરતા જ તેઓ વ્યાધિથી છુટકારો મેળવશે અને તેઓને શાંતિ મળશે. શ્રીપાદ પ્રભુએ તે પછી નાગદોષ પરિહારાર્થે આપવામાં આવતી દક્ષિણા વિશે સવિસ્તાર વિવેચન કર્યું. તેઓશ્રીએ કહ્યું કે હે નાગેન્દ્ર શાસ્ત્રી, મારી આ આજ્ઞાનું અક્ષરશઃ પાલન કરજો. નાગશાસ્ત્ર વિદ્યાનો લોક કલ્યાણ માટે જ ઉપયોગ કરજો. દત્ત આરાધના કરનાર ભક્તોને મળતું વિશેષ ફળ. શ્રીપાદ પ્રભુએ કહ્યું, હે નાગેન્દ્ર શાસ્ત્રી, કાળાંતરે શંકરભટ્ટ, ધર્મગુપ્ત તમારી પાસે નક્કી આવશે. મારી દિવ્ય પાદુકાઓને લીધે લીધે તમને જોઈતો દિવ્ય મણિ નક્કી પ્રાપ્ત થશે. ત્યાં સુધી તું મારી દિવ્ય પાદુકાઓની આરાધના નિત્ય નિયમથી કર. શરીર ધર્મનો પણ એક કાળ હોય છે.
તે જ પ્રમાણે મનનો, પ્રાણનો પણ એક કાળ હોય છે, પરંતુ આત્મા માત્ર કાળાતીત છે. તે જે તે ગ્રહ નક્ષત્ર પ્રમાણે જે તે કાળ હોય છે. વૃદ્ધિ અથવા ક્ષય કાળ પ્રમાણે થાય છે. અનેક બ્રહ્માંડોની ઉત્પત્તિ થઈ તેની વૃદ્ધિ થતી હોય છે. કેટલોક કાળ તેમની એક સ્થિતિ હોય છે, પછી તે સર્વનો લય થાય છે. આ અંત એટલે કાળનો જ મહિમા છે. આ પ્રકારનો કાળ પણ મને આધીન છે. મારી આરાધના કરનારને મેં કાળ પુરુષ હું અનુકૂળ રાખું છું. ભૂત, પ્રેત, પિશાચ આદિ મહાશક્તિ પણ દત્ત આરાધના કરનાર સાધકનું કંઈ પણ બગાડી શકતી નથી અથવા કોઈ પણ હાનિ પહોંચાડી શકતી નથી. આ સૃષ્ટિમાં હયાત સર્વ પ્રાણીઓ કરતાં બળવાન હું જ છું. મારી પાસેથી બળ પ્રાપ્ત કરી જીવો વૃદ્ધિ પામે છે. ગર્વથી મદોન્મત્ત થયેલા માણસો પાસેથી હું મારું બળ પાછું ખેંચી લઉં છું. ગર્વને, અહંકારને અને સર્વ અનિષ્ટ ઘટનાને માટે હું જ કારણીભૂત છું. મારી આરાધના કરતા હંમેશા શાંતિરૂપ થઈને રહેનારને હું નિત્ય સંતુષ્ટ રાખી આનંદરૂપ કરું છું. તે મહાપુરુષે મારી વર્માના ઘરે ભોજનની વ્યવસ્થા કરી હતી. શ્રી વર્મા એ જાતે અન્નદાતા છે. શ્રી દત્તાત્રેયને પણ અન્નદાન ખૂબ જ ગમે છે. કોઈ પણ જીવ ભૂખ્યો હોય તો તેમને અત્યંત દયા આવે છે. તેઓ પોતાના ભોજનની વ્યવસ્થા કરતા તેઓ તેમના ભોજનની વ્યવસ્થા કરતા. તેઓ સર્વભૂત હિતકારી હતા. હું મહાસ્વામીની આજ્ઞા લઈને નીકળ્યો હતો. આ સ્થળે મેં આશ્રમની સ્થાપના કરી અને જે કોઈ મારી પાસે આવતું તેને હું વર્ણાશ્રમ ધર્મ સમજાવી કહેતો, શ્રીપાદ પ્રભુએ મને કહ્યું હતું, તારી મંત્રશાસ્ત્ર વિદ્યા એ સારા કામમાં વાપરજે. દુઃખી લોકોની નિરપેક્ષ ભાવથી સેવા કરજે. લોકોએ સ્વેચ્છાથી આપેલું ધન સ્વીકારજે. વધારે ધનની અપેક્ષા રાખીશ નહીં. શ્રીપાદરાજમ શરણં પ્રપદ્યે. અધ્યાય ઓગણચાલીસ સમાપ્ત. શ્રીપાદ પ્રભુનો જય જયકાર હો. ભિક્ષાં દે મા પાર્વતી, જેથી આત્મામાં થાય રતિ. ભિક્ષાં દે મા પાર્વતી,
જેથી આત્મામાં થાય રતિ. વૈરાગ્ય કફની ધરી હું આવ્યો, નિરહમ ખપ્પર કર લાવ્યો. રસ શૂન્ય અમર રસ દે જેથી વિષય ન રમે કુમતિ ભિક્ષા. ઓમ દે મા પાર્વતી જેથી આત્મામાં થાય રતિ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
ગુરુદેવ દત્ત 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 ગુરુદેવ
તાલી પાડો તાલી.
ગુરુદેવ દત્ત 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 ગુરુદેવ ગુરુદેવ દત્ત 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 ગુરુદેવ દત્ત